તો રાજ્યમાં વરસાદની આગાહીના પગલે ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. કોડીનાર, ઉનામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જે દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. ગીર સોમનાથ, કોડીનાર, ઉના તમામ વિસ્તારો છે કે જ્યાં વરસાદ છે. રાત્રિ દરમિયાન 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ધીમી ધારે આ વરસાદ જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે પવનના સુસવાટા સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક છે. વહેલી સવારથી ફરી એક વખત કોડીનાર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદનું આગમન થયું. કોડીનાર, ઉનામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. તેના પગલે કોડીનાર, ગીર સોમનાથ સહિતના જે આસપાસના ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં સવારથી જ મેઘરાજાની એન્ટ્રી થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ગીર સોમનાથના કોડીનારમાં વરસાદ વરસ્યો. શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારો દેવડી, દામકી, કડોદરા, દુંદાળા, ઈંચવડ, કડવાસણ સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો.